નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh મહાનગરપાલિકાનું સોમવારે જનરલ બોર્ડ મળ્યું હતું. આ જનરલ બોર્ડમાં વિપક્ષના કોર્પોરેટરોએ વિવિધ મુદ્દે શાસકોને બરોબરના ઘેરી લીધા હતા. ખાસ કરીને ખરાબ રસ્તા, સ્ટ્રીટ લાઇટોની ચોરી, વાહનોમાં જીપીએસ ન લગાવવું, પ્રાથમિક સુવિધા પણ પૂરી પાડી ન હોય તેવી ટેક્સ માફી સહિતના મુદ્દે વિપક્ષોએ ધારદાર રજૂઆત કરી હતી. આ ઉપરાંત કાયદેસરની ભરતી થઈ જવા છતાં એકના એક અધિકારીઓને વધારાના ચાર્જ સોંપી દેવામાં આવતી કામગીરી, કરોડો રૂપિયા એજન્સીને ચૂકવ્યા છતાં મોડ્યુલ ન બનવા, રખડતા ભટકતા પશુની સમસ્યા અંગે વિપક્ષી નેતા લલિત પણસારા, રાવણ પરમાર, મંજુલાબેન પણસારા, અદ્રેમાન પંજા અને શાહિદભાઈ કોતલ વગેરે સતત ત્રણ કલાક સુધી રજૂઆત કરી હતી. સાથે Junagadhની જનતાના પ્રશ્નોને સત્વરે ઉકેલવા માટે માંગણી કરી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સેવા પ્રકલ્પ અંતર્ગત ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા સિવિલ હોસ્પિટલમાં દીપાવલી તહેવારોના સમયમાં રક્તની વધુ જરૂરિયાતને અનુલક્ષીને સંઘ કાર્યાલય માધવ સ્મૃતિ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં Junagadhની નામી સેવાભાવી સંસ્થાઓ, જ્ઞાતિના અગ્રણીઓએ વધુમાં વધુ લોકો રક્તદાન કરે તે માટે સહયોગ આપેલ હતો. Junagadh જિલ્લાના તાલુકા હેલ્થ કચેરી Junagadh હેઠળના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મજેવડી તાબાના આયુષ્યમાન આરોગ્ય મંદિર ગોલાધરને રાષ્ટ્રીય કક્ષાનું નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ પ્રમાણપત્ર એનાયત થયું છે. કેન્દ્ર સરકારની નેશનલ ઓફિસર્સની ટીમ દ્વારા આયુષ્યમાન આરોગ્ય મંદિર ગોલાધર ખાતે માતૃબાળ કલ્યાણ સેવાઓ, કિશોર કિશોરી સેવાઓ, કુપોષણ નિવારણ સેવાઓ, કુટુંબ કલ્યાણ સેવાઓ, ચેપી તથા બિનચેપી રોગોની નિદાન અને સારવાર સેવાઓ, ઇમરજન્સી સેવાઓ, લેબોરેટરી સેવાઓ અને સ્ટાફની કામગીરી વગેરે બાર સેવાઓ સહિતના માપદંડોની ચકાસણી કરવામાં આવેલ હતી, જેમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર ગોલાધર એકાણું પોઈન્ટ બાવીસ ટકા સ્કોર સાથે માપદંડોમાં ખરા ઉતરેલ છે. Gujaratમાં હૃદયરોગ સાથે કેન્સરના કેસમાં પણ ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જ સ્તન કેન્સરના કુલ છ હજાર છસો છ્યાસી કેસ નોંધાઈ ચૂક્યા છે. આમ હાલની સ્થિતિએ દરરોજના સરેરાશ ચાર દર્દીમાં સ્તન કેન્સરનું નિદાન થાય છે. દર વર્ષે ઓક્ટોબર માસની ઉજવણી બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મંથ તરીકે કરવામાં આવે છે, ત્યારે સ્તન કેન્સરના જ વધતા જતા કેસ ચિંતાનો વિષય બન્યા છે. Gujarat હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો, આઈટીઆર અને ટેક્સ ઓડિટ વચ્ચે એક મહિનાનો ગેપ જરૂરી છે. હવે આવકવેરા રિટર્ન ઓડિટ તારીખ અને ટેક્સ ઓડિટ તારીખ વચ્ચે એક મહિનાનો ગેપ જાળવવો ફરજિયાત છે. પ્રિસાઇડિંગ જજ એક લાયક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. ઓડિટ કેસોના કિસ્સામાં ટૂંક સમયમાં જ આઈટીઆર તારીખ એક મહિના માટે લંબાવી શકાય છે.
જમ્મુ અને કાશ્મીરમાં શિયાળો શરૂ થવાનો છે. બાવીસ એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સેનાએ શિયાળા પહેલા ખીણમાં અનેક જરૂરી પગલાં લીધા છે. સેના ઘૂસણખોરી વિરોધી ગ્રીડને મજબૂત બનાવી રહી છે, મુખ્ય માર્ગોને સીલ અને સુરક્ષિત કરી રહી છે અને નિયંત્રણ રેખા પર વાડ મજબૂત કરી રહી છે. આ વિસ્તારમાં સૈનિકોને પણ ફરીથી તૈનાત કરવામાં આવી રહ્યા છે. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.